નમસ્કાર આપ જોઈ રહ્યા છો સત્યનો સાગર ન્યૂઝ ચાણસમા ખાતે નાગરિક બેંકની એકસઠમી સાધારણ સભા યોજાઈ ચાણસમા ખાતે આવેલા સુરાણી સંસ્કાર ભવનવાડી ખાતે સોમવારે વહેલી સવારે ચાણસમા નાગરિક બેંકની એકસઠમી સાધારણ સભા ચેરમેન રાજેન્દ્રકુમાર એન પટેલના અધ્યક્ષ સ્થાને મળી હતી જેમાં મોટી સંખ્યામાં બોર્ડ ઓફ ડિરેક્ટરો અને બેંકના સભાસદો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમની શરૂઆતમાં પ્રાર્થના ગીત દ્વારા કરવામાં આવી હતી ત્યારબાદ નાગરિક બેંકના ચેરમેન રાજેન્દ્રકુમાર એન પટેલ અને નાગરિક બેંકના જનરલ મેનેજર નીતિનભાઈ સિંહ પટેલે બેંકે કરેલી વર્ષ દરમિયાન પ્રગતિ અને નફા સહિતની વિગતો રજૂ કરી હતી કાર્યક્રમ દરમિયાન તેજસ્વી તારલાઓને ઇનામ આપીને પ્રોત્સાહિત કરાયા હતા તથા ચેરમેને જણાવ્યું હતું કે આગામી સમયમાં તમામ સભાસદોને ગિફ્ટ આપવાનું પણ નાગરિક બેંક દ્વારા વિચારવામાં આવી રહ્યું છે

આઠ ટકા ડિવિડન્ડ બી જાહેર કરેલું છે અને આવતા સમયમાં અમે ગિફ્ટની બી વિચારણા કરીને ગિફ્ટ બી આપવાની ડિરેક્ટરોને મંજૂરી લઈને અને પછી આ ગિફ્ટ બી અમે આપવાના છીએ માણસમાં નાગરિક બેંકની એકસઠમી સાધારણ સભાનું આજે સારું એવું પરફોર્મન્સ રહ્યું સભાસદ મિત્રો વેપારી મિત્રો મોટી સંખ્યામાં હાજર રહી અને બેંકની જનરલ સભા એકસઠમી સફળ રહી અમારા ગત વર્ષના એકત્રીસ ત્રણ બે હજાર પચીસના બેંકના પોકડાની માહિતી હું આપ સમક્ષ રજૂ કરું છું અમારું બેંકની ડિપોઝિટ એકત્રીસ ત્રણ બે હજાર પચીસની એકસો ને તેતાલીસ કરોડ રૂપિયા જ્યારે અમારી બેંકનું ધિરાણ ત્રાણું કરોડ રૂપિયા છે અને બેંકનો નફો સિત્યોતેર લાખ રૂપિયા છે પાટણ બ્રાન્ચમાં અમારું ભાડાનું મકાન હતું એમાં નવીન મકાનમાં અમે ગત વર્ષે પ્રવેશ કરી દીધો છે અને કામકાજ સારું ચાલુ થઈ ગયું છે પાટણ બ્રાન્ચ શાખાનો અમારો ઘસારો તેત્રીસ લાખ રૂપિયા જેટલો આ વખતે નફામાં અમે ઓછો બતાવ્યો છે એ એક બેંકની પોતાની એક સ્વમિલકત ઊભી કરી છે એના અર્થે બીજું ખાસ કરીને ચાણસમાં નાગરિક બેંકનો એન્ટ્રી મોટું હતું જ્યારે આજ રોજ એનપીએ અમારું બિલકુલ નેટ એનપીએ ઝીરો છે અને ગ્રોસ એનપીએ ચાર પોઈન્ટ સત્તાસી ટકા છે આવતા સમયમાં આવતા સમયમાં અમારી બેંક સારી એવી પ્રગતિ કરશે અને ડિજિટલ ક્ષેત્રે અમારી બેંકે સંપૂર્ણ સુવિધાઓ ચાલુ કરી દીધેલ છે જે આપ સમક્ષ અહેવાલો રજૂ કરું છું અને આવતા સમયમાં અમારો એક ટાર્ગેટ છે અમારે સો કરોડ ઉપરનું ધિરાણ કરી દેવું છે અને મ્યુચ્યુઅલ ફંડનું બી અમારું જે રોકાણ છે એનું બી નફાનું ધોરણ બી સારું છે અને એમાં એના કારણે ડિપોઝિટનો બી અત્યારે જે સભાસદો ડિપોઝિટની ગ્રાહકનું ડિપોઝિટ બી વધારો છે અમારું અને અત્યારે બેંકનું કામકાજ બી સારી રીતે ચાલે